અમદાવાદમાં holi ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને 25મી માર્ચના રોજ અમદાવાદના SP ring road ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ holi ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આ holi સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનુ ચાર ચાંદ લગાવશે.
આપણે આ વખતે અમદાવાદની અંદર હોળીનું આયોજન કરેલું છે, જેમાં પેરેડાઇઝ holi ફેસ્ટિવલ નામ રાખ્યું છે અને એની અંદર આપણે DJ, international DJ artist DJ Crispy સાથે આપણે અમદાવાદના જાણીતા ડીજે મોનો, એમને બોલિવૂડની થીમ પર આપણે પબ્લિકને મોજ કરવા માટે રાખેલા છે. સાથે આપણે એની અંદર નાસિક ઢોલ, પંજાબી ઢોલ અને રેન ડાન્સ સેટઅપ, જેમાં આપણે વીઆઈપી અને ગોલ્ડ માટે સેપરેટ રેન ડાન્સ મળી રહે એની પણ વ્યવસ્થા કરેલ છે. સાથે બલૂન ફાઇટ્સ અને ગેમ્સ જેવું કે ટગ ઓફ વોર એ પણ આપણે આયોજન કરેલું છે. આ holi ઇવેન્ટમાં 10,000 લોકોને ટાર્ગેટ કરેલા છે, જેમાં આપણે 15,000 લોકોની કેપેસિટીની વ્યવસ્થા કરેલ છે. ત્યાં પાર્કિંગમાં પણ મોટા મોટા ત્રણ પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે કે જેમાં આપણે પબ્લિકને અને પોલીસ માટે કોઈક અવ્યવસ્થા ના સર્જાય.